ગુજરાતમાં એક તરફ જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ જિગ્નેશ મેવાણીના સમર્થનની અંદર કોંગ્રેસના નેતાઓ રેલી કરી રહ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે અને આ તમામની વચ્ચે સામાજિક આગેવાનનું એક નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં જિગ્નેશ મેવાણીનું પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદનને લઈને સામાજિક આગેવાન Atul Daveનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ પરની વિવાદિત ટિપ્પણી અંગે Atul Dave સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સામાજિક આગેવાને કેટલાક સવાલ પૂછ્યા છે. કઈ કલમ હેઠળ આવા નિવેદન આપવામાં આવ્યા તે પ્રકારની વાત Atul Dave એ જિગ્નેશ મેવાણીને સવાલો પૂછતા કહ્યું, બંધારણ હેઠળ ધારાસભ્યને એવી કોઈ સત્તા નથી મળતી કે કોઈ ધારાસભ્ય બંધારણની દુહાઈ આપનારા લોકો એ સ્પષ્ટ જવાબ આપે, આ પ્રકારની વાત Atul Dave કરી છે. આવા લોકોને પોલીસની માફી માંગવી જોઈએ અને સાથે જ એમ પણ કહ્યું છે કે પોલીસ તથા કાયદાના નિયમો અંતર્ગત જે આખી આ વાત એ અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યું છે જિગ્નેશ મેવાણીના પટ્ટા ઉતારવાના નિવેદન બાદ, તે બાદ Atul Dave નિવેદન આપ્યું છે કે જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું છે એ કઈ બંધારણીય જોગવાઈ અથવા કલમોના અંતર્ગત તેમણે કહ્યું કે પોલીસના પટ્ટા ઉતારી લેવા જોઈએ. હવે આ તમામને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ એક તરફ સમર્થન તો બીજી તરફ વિરોધ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે સામાજિક આગેવાનો શું કહી રહ્યા છે સાંભળો.
નમસ્તે, હું Atul Dave. છાસવારે જે લોકો બંધારણની દુહાઈ આપે છે, લોકશાહીની વાતો કરે છે, એવા લોકોને હું ખૂબ જ વિનંતીસભર પૂછવા માંગુ છું કે બંધારણના કયા આર્ટિકલમાં કે કઈ કલમમાં એક ધારાસભ્યને એવી સત્તા આપવામાં આવી છે કે એ પોલીસના પટ્ટા ઉતરાવી દે? જે લોકોએ Gujarat Policeના કર્મચારીઓના પટ્ટા ઉતરાવી દેવાની વાતો કરી છે એ લોકો પાસે કોઈ માહિતી હોય અથવા તો બંધારણની કલમની એમની પાસે કોઈ નોલેજ હોય તો એ એમને સાર્વજનિક કરવું જોઈએ કે ભાઈ, અમે જે બંધારણની દુહાઈ આપીએ છીએ અને જે બંધારણની વાત કરીએ છીએ એ બંધારણની આ કલમમાં એક ધારાસભ્યને પોલીસ કર્મચારીના પટ્ટા ઉતરાવી દેવાની સત્તા આપેલી છે. જો મારા ખ્યાલ મુજબ બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી કે કોઈ કલમ એવી નથી કે એક ધારાસભ્ય પાસે કે એક ધારાસભ્યને એવો પાવર આપી દેવામાં આવ્યો હોય કે એ કોઈ પોલીસ કર્મચારીના પટ્ટા ઉતરાવી શકે. અને જો બંધારણમાં આવી કોઈ જોગવાઈ ન હોય અને તેમ છતાં પણ તમે પોલીસ કર્મચારીઓના પટ્ટા ઉતરાવી દેવાની વાત કરી હોય તો બે વસ્તુ છે કે કાં તો તમારે બંધારણની દુહાઈ દેવાની બંધ કરી દેવી જોઈએ અને કાં તો પછી સત્તા બહારની વાત બાબતે તમારે Gujarat Police ની માફી માંગવી જોઈએ. આ લોકો પાસે આવી કોઈ માહિતી હોય તો સાર્વજનિક કરવા હું એમને વિનંતી સભર અપીલ કરું છું. બીજું કે જે Gujarat Police માટે આવી હલકી કક્ષાની વાતો કરવામાં આવે છે એ લોકોને પણ મારે કહેવું છે કે એક સામાન્ય ઝઘડો થાય ને ત્યારે તમે 100 નંબર ડાયલ કરીને આજ પોલીસને બોલાવો છો. ત્યાં ઝઘડા ઉપર સ્થળ ઉપર કેટલા માણસો છે અને ત્યાં જઈશું તો કોઈ મોટું સ્વરૂપ ધારણ કરીને પોતાના જીવનું જોખમ નહીં થાય ને, એ પણ જોયા વગર 24 કલાક પ્રજાની પડખે પ્રજાની સુરક્ષા માટે જે સમર્પિત છે પોલીસ, ક્ષણનો વિલંબ કર્યા વગર 10-15 મિનિટમાં સ્થળ ઉપર પહોંચી જાય છે. અરે તમારે છાસવારે આ પોલીસની જરૂર પડે છે. તમારે નાનો મોટો ઝઘડો હોય કે કંઈ ફરિયાદ હોય તો તમે આ જ પોલીસ પાસે જાઓ છો અને એના પટ્ટા ઉતરાવી દેવાની વાત કરો છો. કયો સત્તા છે તમને ભાઈ આવી? એટલે 24 કલાક પ્રજાની સુરક્ષામાં સમર્પિત Gujarat Police માટે આવી હલકી કક્ષાની વાતો કરવાનું બંધ કરો ભાઈ. અને તમે જે કોઈ હેસિયતથી આ વાત કરી છે એની કોઈ સત્તા બંધારણે તમને આપી હોય તો ગુજરાતની જનતા સમક્ષ એ સાર્વજનિક કરો. જય ગુજરાત.